ડીસામાં મુખ્ય બગીચા સર્કલ ઉપર દરરોજ ટ્રાફિક જામની સમસ્યાથી લોકો ત્રસ્ત. ડીસા શહેરમાં હાઈવે ઉપર એલિવેટેડ ઓવરબ્રિજ બનતા ટ્રાફિકની સમસ્યા ઉકેલાઈ છે, પરંતુ શહેરના મુખ્ય બજારોમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે. ડીસા શહેરના મુખ્ય બગીચા સર્કલ, ફુવારા સર્કલ તેમજ ભગવતી ચોક અને રીશાલા બજારમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે. શહેરના મુખ્ય બજારોમાં સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી મોટા વાહનોનું પ્રવેશવા ઉપર પ્રતિબંધ હોવા છતાં જાહેરનામાનો કોઈ અમલ થતો નથી. જ્યારે હવે ઉનાળુ વેકેશન, ચૂંટણીનો માહોલ અને લગ્ન સરાની ખરીદીના કારણે લોકોની ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં અવરજવર રહેતી હોવાને કારણે મુખ્ય બજ- બગીચા સર્કલ ઉપર દિવસમાં વારંવાર ટ્રાફિક જામ થાય છે. ટ્રાફિક જામ થતા છેક મામલતદાર કચેરી સુધી તેમજ વિજય પટેલ શાક માર્કેટ સુધી વાહનોની કતાર લાગે છે, જેના કારણે લોકોને અનેક પ્રકારની હેરાનગતિ ભોગવવી પડે છે. આથી બગીચા સર્કલ પાસે ટ્રેન્ડ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ મુકાય અને આડેધડ પાર્કિંગ થતા વાહનો અને રોંગ સાઈડમાં આવતા વાહનો સામે દંડનીય કાર્યવાહી થાય તો ટ્રાફિક સમસ્યા ઉકેલી શકાય તેમ છે. આ ઉપરાંત વિજય પટેલ શાક માર્કેટમાં મુખ્ય ગેટ પરથી જ વાહન- વાહનોને પ્રવેશ આપવામાં આવતો હોવાથી તેમજ વાહનોને એન્ટ્રી પાસ લેવામાં સમય લાગતો હોવાને કારણે પણ ટ્રાફિકની મોટી સમસ્યા થાય છે. આથી શાક માર્કેટના બંને ગેટ પરથી વાહનોને પ્રવેશ અપાય તો પણ ટ્રાફિક સમસ્યા ઉકેલાઈ શકે તેમ છે.